નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી નજીક આવેલ ભટવાવડી ગામમાં શ્રી બગલામુખી માતાજીના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. 10 વીઘામાં જેનો ઉલ્લેખ છે એવા શ્રી બગલામુખી માતાજીનું મંદિર આખા સૌરાષ્ટ્રમાં માત્ર ધારી નજીક ભટવાવડી ગામમાં જ છે. તમામ શક્તિના દાતા એવા શ્રી બગલામુખી માતાજીનો પાટોત્સવની ઉજવણી ખૂબ જ ભક્તિ તેમજ ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી હતી. બગલામુખી માતાજીના મંદિરમાં મુખ્ય ટ્રસ્ટી ગાયત્રી દેવી તેમજ તેમના પરિવાર દ્વારા પ્રથમ માતાજીનો શાસ્ત્રો તત્વ વિધિ મુજબ માતાજીનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિશ્વ શાંતિ માટે મોટા યજ્ઞનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. બગલામુખી માતાજીના પાટોત્સવમાં સમસ્ત ગામને ધુમાડાબંધ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ માતાજીના પાટોત્સવમાં હાજર હતા. ભોજન અને ભજનનો સુંદર કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર સંજય વાળા, ધારી.